થાય ત્યારે સૌથી વધારે એને છોકરું વાલું હોય સાહેબ. આ ચાર ચાર યુગોમાંથી એ પસાર થતા હોય અને સંઘર્ષમય જિંદગી જો જીવતું હોય કોઈ તો એ સ્ત્રી છે. એકવાર મહિલાઓ માટે એકવાર જોરદાર તાળીઓથી સાહેબ વધાવો. હા, નકર હમણાં જો હાલવા વાળાનું છે ને, હાલવા વાળાનું ગજબ રીતે હાલે. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં કોણ જાણે હું હાલે છે ને કાંઈ ખબર પડતી નહીં, તો બહુ ગજબ. હાલું અમે કેટલી કેટલી મહેનત કરીએ છીએ, કેટલા કેટલા સારા ગાયકો છે, એનું હાલતું નથી, અને જે નથી હાલવા વાળું ને એનું હાલી જાય છે. હમણાં તમને ખબર છે ઓલું વચ્ચે બહુ વિડીયો વાયરલ થયો, ઓલા ભાઈ નથી કહેતા ઓલો બધો બધી બધો બધી હોય હોય હાય હાય, એટલે પણ કે હાવ આમ થોડું હોય કે હાવ, તોય હાલી ગયું. બીજલી બીજલી ગેસ ગેસ, એટલે તોય હાલી ગયું. વિચાર તો કરો. હા, અગર હમણાં મને એક ભાઈ મને પૂછતા હતા, મને કે પ્રદીપભાઈ આ સુરતમાં લોકોએ રૂમ હું કામ ચાલુ કરી? પેલા જે ઘાટ ગણતા એ લોકોએ રૂમ હું કામ ચાલુ કરી? એટલે મેં એને પછી કીધું કે એનું કારણ છે કે કાઠિયાવાડથી બાંધી સડક, માણસો હાલ્યા બે ધડક, ભાઈને બેહું ઘાટમાં, ઘાટમાંનો વજન ને ભાઈએ ચાલુ કર્યા ભજન. એ ભજનમાં ન પડ્યો મેળ, પછી કર્યું નક્કી અલા રે અલા ઘંટી ઉપર ભલા, આવા ગહવા કરતા તો દેહમાં ભલા. ભાઈ વહી ગયા દેહમાં, કે દેહમાં કરવી ખેતી, ત્યાં ઘરવાળી નથી રહેતી, કાંઈક કહું તો પિયર થાય વેતી, એટલે પ્રદીપભાઈ સુરતમાં રૂમ કરવી પડે વેતી. હા, એટલે ઘણી વાર આમે થતું હોય, પણ આનંદ છે આજ. અને હવે તમે જો, પેલા છે ને આપણે હાહરાન ઘરેથી પંખો આવ્યો હોય ને, આ ચહેરાના એક્સપ્રેશન છે, ખાસ ચહેરા ઉપર જોજો. હાહરાન ઘરેથી પંખો આવ્યો હોય નવે નવો, એટલે તમારે જો પંખો કઈ રીતે ફરે, આમ ટીકડા ટીક હોય, આમ અહીંથી આમ ચાલુ થાય, હાવ નવો પંખો હોય ને ત્યાં આ રીતે થાય. પછી પંખોનો અમુક સમય જાય એટલે પંખો ઢીલો ઢપ થઈ જાય. પછી હજી થોડોક સમય જાય ને એટલે પંખો છે ને મળે બ્રેકઅપ લેવા. પછી એ પંખો જમાઈને મળે કેવા, આવો જમાઈ, આવો જમાઈ, આવો જમાઈ, આવો જમાઈ, આવો જમાઈ, આવો જમાઈ, આવો જમાઈ. હા, પછી પંખો પછી સામેથી એનો જવાબ આપવા મળે, આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા, આ આવ્યા. પછી પંખો છે ને ઘણીવાર બ્રેક જ અડધાથી પછી પાછો વળે તમને, આવી રીતનું ઘણી વાર થતું, જેને પંખા છે એને બધાને ખ્યાલ હશે કઈ રીતે થતું હોય. હા, એટલે મજા તો આવે છે ને. હા, એમ હાકલો પડકારો રાખજો. આ બધું નવીન છે, આ ક્યાંય તમને જોવા નહીં મળે. હા, હમણાં એક મારો મિત્ર જઈલો, એ જઈલો બરોબર તોતળ્યો અને એનું બરોબર હક પણ ગોઠવવાનું થાય અને ભાઈ ક્યાંય મેળ પડે નહીં એવો. એટલે જઈલો મારી પાસે આવીને મને કહે, પ્રદીપભાઈ અમારું તાત દોથવો, તમે બધા એટલા બધા પોદલામ તળો તો અમારું તાય તમે દોથવો નહીં એમ થોડું હાલે તાય. હું તેતલા વલદથી હાવ આમ આતા માલું છું, તમે માલો હાવ તાય દોથવો ને આમ થોડું હાલે. આ વિધુભાઈ તમારા મિત્ર, આ રાજેન્દ્રભાઈ તમારા મિત્ર, અને તોય તમે માલું દોથવો નહીં. મેં કીધું પણ ગોઠવવામાં તમારા વડીલો હોય ને એ તમારે સાથ આપે, તમારા કાકાને કહેવાય. મેં કીધું એ કાંક ગોઠવે. અલે માલા તાતાની તમે વાત પૂતોમાં, માલા તાતાનું હું તેવું? મેં કેમ હું થયું? એ કે માલા તાતાને અમે જ્યારે પેલું ધોન ધોવા ગયા ત્યારે એ ધોન માલું હાથું ધોવા ગયા હતા, એ માલા બદલે એનું તલીન વી આવ્યા સાહેબ. એટલે પ્રદીપભાઈ હવે તમે ત્યાં દોથવો તો સારી વાત છે, તમે એટલા બધા પોદલામ તલો, અમારું કાંઈ ગોતવો નહીં તમે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ગોઠવશું, તું થોડીક નિરાંત રાખ, તારી ગોઠવાઈ જાય. મેં પણ એક કામ કરને, જોણ આવે છે તો મેં કીધું તાર બા હા પાડે એવું કાંઈક ગોઠવીને. મેં તાર બાને બાયોડેટા બતાવે, બધા હારા આવે. અલે માલા બાની હું વાત તલવી, હવે તો મને ક્યાંય હોલવતું નથી પ્રદીપભાઈ, મને ક્યાંય હોલવતું નથી હવે. હું આમનું તેતલા વલ કાઢે. ક્યારેક ક્યારેક તો માલી બા બોલતા હોય ને તો મને એમ થાય છેલીની કૂતલી ભહે છે. પ્રદીપભાઈ હવે ક્યાંય લેવાતું નથી. ભાથલી તો એવી આપે જાણે એવું લાગે ગોદલું ખાઈ છે. પ્રદીપભાઈ હવે તાર દોથો, મેં તારું ગોઠવાઈ જાય તું નિરાકરાત શાંતિ રાખ. મેં તારા બા જેવું કે ને એવું તું ગોઠાય. એ કે માલા બાને ઘણા બધા બાવ્યો જતા બેતાવા, પણ માલા બા આ નથી પાલતા, જે આવે તો આ નથી દમતી, આ નથી દમતી. મેં તો એક કામ કર, તારા બાને એવું સમજાય, હારી સુશીલ હોય, હારી કન્યા હોય અને તારી બાનો જેવો સ્વભાવ હોય એવી છોકરી તું ગોત, એટલે તારી બા હા પાડ દે. માલા બા જેવી સ્વભાવવાળી ગોતું ને તો માલા બાપા ના પાલે તે.
હવે તો પ્રદીપભાઈ તમારે તા તલવું દોહે. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાંઈક કરશું. પછી જો હારા માણા હોય ને જેક લાગે ને એટલે કાંઈક ગોઠવણ થાય. પછી તમારા મહેશભાઈને આ બધા કોર્પોરેટર ભેગા કરી મેં કીધું વાનું કાંઈક ગોઠવો. પછી જીતુભાઈને બધા અમે ગયા. અનભાઈ માણ એક જગ્યાએ ફાઇનલ થવા આવ્યું. કીધું જોણ જવા આપણે જોવા જવાનું છે, ફાઇનલ વાત છે. હવે પાકાભાઈ પણ એક શરત, તારે કાંઈ બોલવાનું નથી. ન બોલું પ્રદીપભાઈ, પછી ત્યાં વાત લઈ ન બોલું તમે તો એમ, પણ આપણું ગોઠવાઈ જવું જોઈએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ગોઠવાઈ જાય. મને કે પ્રદીપભાઈ હું બોલું નહીં પણ હું દાય તો હતું ને. મેં તમ તાર ગાયને સંભળાવજે, ગામાં ગાવામાં કાંઈ વાંધો નથી, ખબર નહીં પડે કોઈને. અને તોય એ તો ભાઈ પછી તો ગોઠવવાનું કર્યું, જોણ કર્યું. અમે બધા ગયા. આ બાજુ રાજેન્દ્ર રાજેન્દ્રભાઈ વિજયભાઈ કોર્પોરેટર બધા બેઠા લાઈનમાં. અન ભાઈ ઓલી છોકરી આમ જોવા હાથમાં ગ્લાસ લઈને પાણી લઈને આવ્યા હો. ત્યાં તો હાથમાં જેવા ઓલા સ્ટીલના ગ્લાસ આવતા, સ્ટીલના ગ્લાસ લઈ અને ટ્રે હાથમાં આમ કરીને આમ જ્યાં પાણી લઈને આવ્યા ત્યાં તો મને થોહા મારવા મળ્યો, એ દમી દઉં દમી દઉં. મેં કીધું શાંતિ રાખ, આ છોકરી નથી ડોહા, એની માં છે આ. પછી તો મેં કીધું હવે તું છે ને શાંતિ રાખજે, હવે કાંઈ તારે બોલવાનું નથી, આવી તારે સાંભળવાનું છે ને જોવાનું છે. મને કે કાંઈ વાંધો નહીં. અને બરોબર ત્યાંથી રકાબી આમ જો હાથમાં, બેન્જો માસ્ટર રકાબી બરોબર હાથમાં છોકરી લઈને આવી, એક હાથમાં કીટલી હો ભાઈ. અને કીટલી અને રકાબી લઈને આવી, ઓલા છોકરાને પેલા હાથમાં દીધી, રકાબી આમ કરીને લીધી ને બરોબર ધીમે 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 કરીને એને ચા રેડી. અન રકોબી હલો હલની ભરાઈ ગઈ, અન ઓલો હલવાણો. હવે રકાબી હલો હલની ભરાઈ ગઈ એટલે સ્ટીલની રકાબી ટેરવા દાઈ જા. હવે બોલવાની તો ના પાડી હતી, કરવું હું? અન એના ટેરવા દાઈ જા ને રેવાય નહીં, કાનો મને ઠોહા મારે, મેં બોલતો નહીં કાંઈ. અન એના ભાઈ ગાવાનું ચાલુ કર્યું હો, હાથમાં રકેબી અને ભાઈ એને ગરમ લાગ્યું, અન એને ગાવાનું ચાલુ કર્યું, દલમલા દે મને દલમલા દે, લતે બી માતા મને દલમલા દે, દલમલા દે મને દલમલા દે, લતે બી માતા મને દલમલા દે.
ઓન ભાઈ આવી રીતના એના ટેરવા દાઈજાને ગરમ લાગ્યું ને એને ભાઈ એને ગાયને બતાવ્યું. ત્યાં તો સામે છોકરી એવું હો, એ હાથમાં છે લતે બીને લતે બીમાતી, હાથમાં છે લતે બીને લતે બીમાતી, ઓ માલા જઈલા તું ફૂત માલીન પી, ઓ માલા જઈલા તું ફૂત માલીન પી. ત્યાં તો એના બાપા બોલ્યા, એ દોથવાઈ ગયું ફતાતલા પોલો ફતાતલા. બોલો આમ કરીને ગોઠવાઈ ગયું હો બાકી. હા, એટલે ઘણીવાર આવું થતું, આખો ઘાણો દાજી ગયેલો, તમે કરો હું. એટલે ઘણીવાર આમેય થતું હોય. પણ અમારો એક જગ્યાએ પ્રોગ્રામ ને, અમારો એક જગ્યાએ પ્રોગ્રામ, એટલે ઘણીવાર જો અમારે છે ને એક ભાઈ મને કહેતા હતા, મને કે પાડોશમાં છે ને હાળાની બહુ સારું. મેં કઈ રીતે? કે પાદરમાં ખેતરને પગમાં વાળા, પાદરમાં ખેતરને પગમાં વાળા, અંધારી રાતને બળદિયા કાળા, આટલું નોંધ હતા દ્વારકા વાળા, અરે ઘણું જીવો તમે એમ્બ્રોડરીને હીરા વાળા, નકર મરી જાહું અમે બોલવાને ગાવા વાળા. હા, અને હમણાં જો ઓલા ભાઈ ચા પાતા હતા, એટલે ચાનું મને યાદ આવી ગયું. ચાનું સાહેબ સપાકરું છો, બહુ મસ્ત ચાનું સપાકરું છે. એટલે ચાનું સપાકરું પણ કેવું ચાનું સપાકરું ઘડીક લઈએ આપણે. હા, જાગે પ્રભાત ત્યારથી લઈ હુવે રાત ત્યાં લગી હાલે એક ધારે ધારી ચાય નહીં ખૂટ, અડાડી વાટકો કપ તાલિયા તાહળી અન ભાલે પાલી કપલીને હાલે બધોય ઘૂંટડો ઘૂંટડો એ તો ઠારી ઠારી પીવે ભરે હબડકો જાણે પીવે સાગરનો ઘૂંટ. પકવવાના છત્રીએ છપ્પનનો ભોગ એને લાગો ફીકો ચાય લાગ્યો ભર્યો અમી ખૂબ, તુલસી ફુદીના વાળી અદરક ઇલાયચીને ઘણા ને તો રાતે વળી સુખનો ઈ સ્વાદ. કોફી તો પરદેશી અમને નો ચાલે ભાઈ, કેટલી ના માણા નો ફાવે કોફી બાપ. ભલી વેંડારી કટારી લાગા એનાથી ફણાકા પાણા હંબારી કચારી માય હોવે તે સંગ્રામ તા તો હેમજરી નેરી વનારી ચાતરા વપાય જાબીય માગે તારી ડોઢારી નામ પટી અઢી આખ રાખી જમદડી કઢી પાડ દસડી સાંધવા હાય રાખવા દરમ બંબોળી રતમમાં કાકે કંકોળી છે કટી બાળ હોળી રમી પાદશાળી નિહિરી હરમ અષાઢી વીજળી જાણે ઉતરી છે આણે બાણે મણી હીરા કાણી જરી નખાળે સમ્રાટ માણે ન હું મુગો નળી બેઠી સત્ર સાળીમાં હેમરે જાળીએ કરી સહજાદી હાથ.
હાંજા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગો બોલી ગામડામાંથી હાક બાગ છૂટા છે જમ્મુ જાળા બસોડા પનાગર જાણા છૂટા છે જમ્મુ જાળા બસોડા પનાગર જાણા ટૂસા આસ મના કરતા ફૂટા જમી તાક જાળા કાળા ત્રેગ વાળા પડે કરા વેરે જાગ્યા પાંડા વાળા રંગ તાળા રંગ તાળા પૂર ફોગાળા ઉઠાળા વાહ વાદળાના નોર પડ પડે તાળ બંદુ કરી વગેરેનો તૂર કે કણા જાણકી ખરી ટણકી પાખરા કણી જણકી જર જખ ઉઠિયા ધાર રણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલા હુરા કરે માર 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 માર. આ છપાકરા ગાવાને એ બહુ અઘરી વસ્તુ છે. આ શબ્દો છે ને આના સમજાય નહીં પણ મજા બહુ આવે. અને એમાંય પટેલના દીકરાને આ બધું ગાવું એટલે બહુ અઘરી વસ્તુ છે. હા, આ કાંટાવાળી બોવડીની અંદર છે ને હાથ નાખવામાં આવેલું છે, હિમાલયમાં જઈને આઈસ્ક્રીમ વેચવામાં આવેલું છે, એટલે બહુ અઘરી વસ્તુ છે આ. પણ ઝાઝો ટાઈમ લેવો નથી, હવે ધ્રુવીબેનને આપણે સાંભળવા છે. હું આ બધા છપાકરા અને આ બધી વસ્તુ સ્પેશિયલ આઈટમ બધું આ ગાડીને ફોર વ્હીલના નામને બધું બોલતો હોઉં ને, એટલે એક ભાઈ મને પૂછતા હતા, મને કે પ્રદીપભાઈ તમે એટલા બધા છપાકરા બોલો, એટલા બધા ગાડીઓના નામ બોલો, તમને કાંઈ રોગ કે કાંઈ બીમારી? એટલે મેં એને કીધું કે નથી તાવ ટાઢિયો કાળિયો, તનમાં ટાઈફોઇડ મેલેરિયા નથી ફલું ઝેરી, માથાનો ગઢાપો આધાશીશી મગજની બીમારી નથી થઈ વેરી, નથી મારી આંખ ઉઠી આંજણી ટપોરી અંધાપો મોતિયો નથી નેણ ભારે, રતાંજણાપણું આપણને નથી ઝાંઝવું ભળાતું નથી નીર જડતા નેણેશાશ વારે, કાનમાં બેરાશ નથી હળાકા નીકળતા ગળામાં કાકડાક નથી મુખ ચાંદા, નાક તો નરવું ઘણું મચ્છા માલણ થયા નથી, નથી ગાલ પછોળાક નથી દાંત માંદા, અન્નળી શ્વાસ નળી સ્વર નળી આ બધું સલામત, શરદી ઉધરસ કફ કે નથી ખાંસી, અનિંદ્રા એલર્જી અમલપિત્ત હરસ બગંદર નથી કોટ કાળો, અધંગ પાસરું આપણું કે વધ્યું નથી, નથી ગળા ગુમડું નથી પગમાં વાળો, હને પાંચ સપે સાટ્યું ઉતાત્યું ઉંદરી ઓળી અછબડા રાજરોગ મહારોગ વીગો પોલિયો કમળો કમળી નથી સંધિવા શરીરે બકવા બામલાઈ બેરો બોબડો હાધુ ધુ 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 આ કોઈ પણ જાતની તકલીફ આપણને છે નહીં. મારા મણુકા સલામત નથી ખસી મારી ગાદી, હૈયામાં નથી આવ્યો એક પણ હુમલો, સલામત ફેફસા સુખમું શરીરે ઘણું રણમલ સજન, માં ખોડિયારની દયાથી નાડ્યુમાં છે ઘણી નરવાયુ. એટલે ખૂબ આનંદ કર્યો. હા, પણ શેલી વાણી લઈ અને મારી વાણીને વિરામ આપું કે હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, વગર દામે લઈ જાઓ અમે વહાલ વેચવા બેઠા છીએ. ના રાજ જોઈએ ના તાજ જોઈએ, બસ માણસની માણસ સાથે મળે એવો મિજાજ જોઈએ. અમે બંધ આંખોએ ચાલતા નથી, સંબંધો વિશે કાંઈ જાણતા નથી, બધાને હસીને મળવો એ અમારો સ્વભાવ છે. બાકી અમને મળ્યા પછી કોઈ અમને ભૂલી જાય વાત અમે માનતા નથી.
હા, એટલે ખૂબ સરસ, તમે બધા આનંદ કરો, મને પણ ખૂબ આનંદ આવ્યો. અને હવે જાજો ટાઈમ લેવો નથી અને ધ્રુવીબેનને વિનંતી કરું કે આવે અને ખૂબ સારી જમાવટ કરાવે. અને ગુજરાતની અંદર જેમણે ખૂણે ખૂણે પ્રોગ્રામ કર્યા છે અને સાંભળવો એક જીવનનો લાવો છે, એવા ધ્રુવીબેનને વિનંતી કરતા એકવાર જોરદાર તાળીઓથી આપણે.